માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છો બનાસકાંઠાના દાંતીવાડાની બાજુમાં આવેલું મિની પાવાગઢ કહેવામાં આવે મહાકાળી માતાનું મંદિર છે. તો આવો મિત્રો, આપણે અહીંયા આગળ મંદિરના દર્શન કરીશું અને પગથિયા પહેલા ચડીશું. પગથિયા છે મંદિરના 365. થાક તો લાગવાનો જ છે રાજુભાઈ, 365 પગથિયા એટલે.
પાવાગઢ જે મેન મંદિર છે તો આપણે ચડત તો બી થાક લાગે.
હા,
આ તો મિની પાવાગઢ ગણવામાં આવે બનાસકાંઠાનું, તો થાક તો લાગવાનો જ છે.
વાત સાચી. રાજુભાઈ, કેટલે આયા આપણે?
બસ આ આવ્યું એટલી વાર.
ચાલ, દેખાતું નહીં હજી તો યાર.
નજીક આવ્યું યાર, હજુ
એટલે દેખાતી નહીં હજી યાર.
હજુ તો સ્ટાર્ટ જ હવે કર્યું છે આપણે.
હાય, અડધા ઉપર તો પહોંચી ગયા આપણે.
પ્રથમ તો આવી ગયા. મિત્રો, મિની પાવાગઢ એમ એમ નહીં કહેવાતું.
થાક તો લાગે ને.
પાવાગઢ મિની પાવાગઢ જ છે. થાક લાગે કે નહીં લાગે?
થાક ખતરનાક લાગે.
હવે પોકવા આયા આપણે.
બસ હવે પોકવા જાય. તો મિત્રો, આપણે હવે પોકવા આયા છીએ મંદિરના ઉપર.
જબરદસ્ત થાક લાગ્યો છે હો.
થાક તો લાગે ને મારા ભાઈ.
તો જય માતાજી મિત્રો, આપણે હવે આવી ગયા છીએ મંદિર તરફ અને માતાજીના તમને દર્શન કરાવીશું અને ઘણા બધા અહીંયા નાના મોટા મંદિરો છે પણ તેમના પણ તમને દર્શન કરાવીશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો.
થાક લાગે કે નહીં?
થાક તો લાગ્યો. મિત્રો, પહેલા તો આપણે દર્શન કરીશું પરાશુરીપુરી મહારાજના. મિત્રો, આપ લાઈવ દર્શન કરી શકો છો પરાશુરી મહારાજના. તો મિત્રો, પહેલા નંબરનું મંદિર છે અને ઘણા બધા નાના મોટા મંદિરો અહીંયા હાજર છે, તો તમને દર્શન કરાવીશું. મિત્રો, વ્લોગમાં તમે બન્યા રહેજો અને અહીંયાનો શાનો ઇતિહાસ છે તમને જણાવશું. આ બાજુ.
મિત્રો, આપ જોઈ શકો છો મંદિરની આગળ સરસ મજાનું એવું લોકેશન છે અને સરસ મજાનો એવો બગીચો પણ છે નાનો.
તો મિત્રો, આપણે મંદિરના ચોકમાં આવી ગયા છે અને હવે આપણે દર્શન કરીશું મહાકાળી માતાના. જય મહાકાળી માં. જય મહાકાળી માં. તો મિત્રો, આપ મહાકાળી માના પણ લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, આપ જોઈ શકો છો જે માતાજીની મેન મંદિરની મૂર્તિ છે, તો આપ લાઈવ દર્શન કરી શકો છો.
અને મિત્રો, મિની પાવાગઢ કહેવામાં આવે છે આ મહાકાળી માતાના મંદિરને.
અમે સીડીએથી ચડતા ચડતા અમે પણ થાકી ગયા છે.
પગ ભરાઈ ગયા ખતરનાક, પણ માતાએ હવે જ મટાડી દીધા પગ. તો મિત્રો, આપણે હજુ ઘણી એવી મૂર્તિ છે ભગવાનની, માતાની, આપણે એમના દર્શન કરીશું.
તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું ગણપતિ બાપાના. તો મિત્રો, આપ લાઈવ દર્શન કરી શકો છો ગણપતિ બાપાના.
બાર અમુક કરજી.
અને ત્યારબાદ હવે દર્શન કરીશું આપણે કૃષ્ણ ભગવાનના. જય શ્રી કૃષ્ણ.
રેકોર્ડિંગ ચાલુ છે, બંધ કરી દેજે.
તો મિત્રો, આપ જોઈ શકો છો સરસ મજાના મંદિર પણ બનાવવામાં આવ્યા છે અને આગળના ભાગમાં હવનની કુંડી પણ આપ જોઈ શકો છો. અને હવે દર્શન કરીશું આપણે કૃષ્ણ ભગવાનના, બાળકૃષ્ણ ભગવાન.
એ તો આપણે બોલ્યા છે, પેલી મકા ફરીને જ બોલ્યા છે, જે બોલ્યા છે. એ કટ એવું હોય ને ચેક કરી લેવાનું બહાર.
આપણે દર્શન કર્યા પછી હવે જઈશું આગળ અને દર્શન કરીશું આપણે હનુમાન દાદાના. જય હનુમાન દાદા. અને મિત્રો, સરસ મજાનું મંદિરો બનાવવામાં આવ્યા છે. તમારે આ બાજુ આવવાનું થાય તો દર્શન કરવા આવજો ચોક્કસ.
તાર ધન તારે ઈ જ રાખવાનું, બીજે નહીં રાખવાનું.
આપણે હનુમાન દાદાના દર્શન કરી દીધા છે અને હવે જઈશું આપણે આગળ. આપ જોઈ શકો છો મિત્રો, અને સરસ મજાનું મંદિર પણ છે. તો હવે જઈશું આપણે મંદિરની અંદર અને દર્શન કરીશું મહાદેવ એટલે કે શંકર ભગવાનના. હર હર મહાદેવ હર.
વાત સાચી.
આપણે દર્શન કરી દીધા છે અને હવે જઈશું બહાર, ત્યાં પણ જઈને દર્શન કરીશું આપણે.
પેલી લીલા કલરની બોટલ નહીં આવતી?
મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા નાના મોટા પણ ઘણા બધા મંદિરો છે. તો મિત્રો, આપણે દરવાજો ખોલીને અંદર જોઈશું. અંદર તો કંઈ છે ને, ન કંઈ એવું લાગે છે કે ભોયરા જેવું છે અહીંયા.
સ્ટોપ કરજે કટ.
નાની મૂર્તિ પણ અહીંયા છે.
હા, ઉભા રહો કે 2 મિનિટ.
બંધ કરી દો આને. હવે દર્શન કરીશું શિવલિંગ શંકર ભગવાનના.
અને એની બાજુમાં જ ગોગા મહારાજનું મંદિર પણ આવેલું છે. તમે ગોગા મહારાજના પણ દર્શન કરી શકો છો. અને મિત્રો, આ છે બનાસકાંઠામાં ગુજરાતમાં આવેલી દાંતીવાડામાં બાજુ રાનીતુંક કરીને જે સુપ્રસિદ્ધ મસ્ત મંદિર બનાવેલું છે. તો મિત્રો, આ બાજુ આવવાનું થાય તમારે તો ચોક્કસ આવજો.
પ્રેક્ટિસ કરવા
અને તેમનું લોકેશન, તેમનું સૌંદર્ય આપ જોઈ શકો છો, સરસ મજાનું છે.
રોમો છે ઓબા વાયેલા.
માતાજીના દર્શન કરવા અને ફરવા લાયક સ્થળ પણ છે અહીંયા મહાકાળી માતાજીનું મંદિર.
ઉનાળામાં ગરીબ આમ એક જણો ઊભો રહે,
તો આપ જોઈ શકો છો આ છે મહાકાળી માતાજીનું મેઇન મંદિર.
બેન ભેળા ન જવા દે.
અને એવું જણાવવામાં આવે છે કે આ ઘણા વર્ષો પહેલાંનું મંદિર છે.
પેલા
અહીંયા જૂનું તો હતું, પણ આ નવું બનાવેલું છે.
બીજા જો કે ટ્રેનિંગમાં કે 3000 રોટલા છે.
અને સરસ મજાની જગ્યા આવી છે, જે ખૂબ ખુલ્લી જગ્યા આગળના મંદિરના ભાગમાં મૂકેલી છે. અને બંને બાજુ નાના મોટા પર્વતો છે, પર્વતો.
માતાજીના અને ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે નાનજીભાઈ ભગત છે અહીંયા આગળ મંદિરના અંદર, તો આપણે એમના જોડે ઇતિહાસ જાણીશું હવે.
કૂવો ખોદ્યો કોની વેલ્યુ ચંપા પછી કુવા પેલા વાહે માળે ને
તો ભગત,
માળાને ઘેર ઉતરતો.
ઇતિહાસ જણાવો મંદિરનો.
ઇતિહાસ તો હેહુલિયા જાતનું રજવાડું હતું પેલું.
હા.
એટલે આ માતાજી જાતો ગરબે રમવા વીરે અને અમારા ગામમાં રોણલમાં.
હા.
પછી આ કોંઝા મારે સાડી ખાધી. કોંઝો કે રાજા તમારે તો શું રોણી છે, પણ આમ અસલબાઈ હોય હેડે છે. તરકી કેટલા વાગે હેડે? કે આટલા વાગે. પછી આ રાજા એ પકડ્યો પલો કે હા પલો પકડ્યો આમ માતાજી.
પાલો. હો માતાજી.
પછી રાજાને કીધું કે રાજા ભૂલ્યો તું, ભવ ભવ ભૂલ્યો, માગતો ભૂલ કે હું રૂપિયા ધન માગતો ભૂલ કે હું આલો ઘણો, મારા કે રૂપિયા જોતા ને ધને જોતા તમને રાણી બનાવે છે કાલકાન કે. હવે અંચો ટક કાલકા છે. એટલે કે ભવ ભવ ભૂલ્યો પોસ કીધું માતાએ. પછી આ માતાએ રૂપ બદલાવ્યું ભાઈ. પછી તો પગે પડ્યો, પણ શું બેટી રાહતા ખેડે ઉજળ બધા શા પછી ધારાહોર નગરી છે એ સોથી પુરાના કુવા છે એ ધારાહોરમાં ના ધારાહોર નગરી છે બધી.
વાત સાચી. હા.
અને હેહુલિયા જાતનું રજવાડું હતું.
એવું એમ?
ભરધોન હતા ને રાજા હતા ને તે રાજા ભરધોન કે ગામમાં લે બોલાવતા હો, તે રાજા કે એમ કરે વસ્તી.
હમ.
ને રાજા ને વદરા ને બદરા બધું ખતમ. પછી આ શંકર પડ્યા આડા કે આ તો રાહત તાળ વાળી નાખ્યો. પછી આ શંકર ઉપર પગ આવ્યો કે માતા તો પછી માતાજી પગ ઓછો કરે, ઓહો મારા ભગવાન ઉપર પગ આવ્યો.
હવે
પછી જીભ નીકળી ગઈ માતાજી. તે હેહુલિયા જાતના રાજસ્થાનનો એક મોટી આડો આવ્યો હતો, અમારે કે પલો પકડ્યો છે. કીધું લે આ હેહુલિયા જાતનો છે, આ તો જોવા હતો જ આ તો કોઈ વર્ષોથી તે રજવાડા વખતના તો પછી રાવણે તપ કર્યું છે આ ગુફામાં, ગુફા રહી ને એ તો સંદનગીરી પાટાડની દૂરી કરી અમે પોયરો જાય છે, તકતી છે પોડવીની મોય પડી, પણ બુરી પૂરો ના તો સંદનગીરી સુર પહેતન મોય મોય પેઠેલા છે, અડધા જણ પછી તાપ લાગે કે તે રિટર્ન મળતા.
હા, એમ બરોબર.
પછી આ પોડવે તપ કર્યું, રાવણે કર્યું અને ડુંગરપુરી એ તો તપ કર્યું.
આ જગ્યા ઉપર
હોવે એ ગુફા છે, એ ગુફા
હોવે.
તે આ ભાઈ ના આ એ
કોઈ જાય એવું નહીં ગુફામાં,
બંધ કરી દીધું ને હાલ તો.
બંધ કરી દીધું. હે, બંધ કરી દીધું.
હા, એ તો બંધ કર્યું પ્રો કે એ આપણા મોટા બાપુએ બંધ કરાવ્યું. મને પહેસક માનવી એટલે બંધ કરાવ્યું.
હોવે.
તકતી છે બધી એ મોય પડી પોડવીની રાવણની. એટલે આ ઇતિહાસ આટલો છે. હવે
તો મંદિરને બનાય એમ કોઈક ટાઈમ તો થયો છે ને, કોઈ 50 વર્ષ, 100 વર્ષ, 200
મંદિર તો
જૂનું હતું પેલાનું.
વર્ષ, 300 વર્ષ એવું.
પેલું હતું આરસ પથ્થરનું મંદિર, આટલો ને આટલો હતું, પણ એ પાડ્યું.
હા,
અને માતાજીને એક વશ ખંડ હતી, એ મૂર્તિ નહીં દીધી અને સંદનગીરી બીજી લાવી અને ફેર પધરામણ કરીને બીજું મંદિર બનાવ્યું.
બીજું બનાવ્યું
એવું એમ.
હા,
આમ લગભગ કેટલા વર્ષ થયા છે મંદિર બનાવે?
આ મંદિર બનાવ્યા તો ખાસા 20-25 વર્ષ છે પ્રાય.
એના પહેલાનું
એના પહેલાનું હતું તો પાડ્યું.
એ કેટલું જૂનું.
એ તો કોઈ રજવાડા વખત જૂનું. આ તો રજવાડા વખતના દિવસે કે એમને આ કૃષ્ણ ભગવાન પહેલા હતા.
હમ.
અને આ મંદિરમાં સેવા બીજા ભગત છે?
બીજા છે ને રિયાવાળાના ભગત,
હા. તો એ કેટલા વર્ષથી સેવા કરે આ મંદિરમાં?
એ તો પસા વર્ષથી એને તો બેહાર્યા છે સંદનગીરી મોટે બાપુ.
એવું એમ.
અને માતા પછી વાઘ માથે બેસીને આ ભીલને લેવા ગઈ કે તો મારી સેવા કરવા આવ્યો. એ બાપજીનો બોલ ઝલીલ. પછી ગામના નવા નવા બાબા લાવતા 12 મહિના રહી પેલા એક હરોમણ હાલત કઈ ખરાબ થઈ જાય તો બે જગ્યા છે જતા રહે. રાતના ઉતરી જાય બિહાર એટલે 5 જણા વસે રાતના ઉતરી જાય. પણ અમે બે ટકી ગયા. હવે વાળવું પડે, સફાઈ રાખવી પડે, મંદિર ધોવા પડે. આ બાવા પછી આ રેક બોર આ મોટર કરે ચાલુ છે નળી લીધી પડે માથે મંદિર માથે ધોવાનું હોય, પછી પાણી કાઢવું, એટલે પેલું પાણી કાઢવું પડે કે.
સારું કામ હે સેવાનું.
એટલે ભગત તમે મંદિરમાં સેવા કરો એ સારું કહેવાય.
હમ.
અને કેટલા બે ભગત હશે મંદિરમાં નહીં?
બે અમે કુશાદ ભગત હું બે રહેશે, બીજો આ હમણાં લાવ્યો છે.
હા. તો મિત્રો આપ જોઈ શકો છો સફાઈ બહુ સરસ છે અને સરસ મંદિરને રાખે છે. તો વિડીયોને અમે અહીંયા પૂરો કરીએ અને એને પહેલાં આપણે રાજુભાઈ જાણીએ કે રાજુભાઈ જોડે કે બે શબ્દો કે છે મંદિર વિશે.
તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે અહીંયા મિની પાવાગઢ ગણવામાં આવે છે અને મહાકાળી માતાજીનો જે ઇતિહાસ હતો આપણે જાણ્યો છે. અને મિત્રો, આ બાજુ તમારે આવવાનું થાય તો દર્શન કરવાનું ભૂલતા નહીં. અને અહીં અમારો વ્લોગ અમે પૂરો કરીએ છીએ. અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ 81 અને અમારા આવા અવનવા ઇતિહાસના વિડીયો આવતા રહેશે વ્લોગ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો અને બને ત્યાં સુધી ફ્રેન્ડને શેર કરો. જય માતાજી.
જય માતાજી.